સૌરાષ્ટ્રમાં મેઘાનું ફરી એકવાર ધમાકેદાર આગમન થયું છે, જેમાં જૂનાગઢ જિલ્લામાં વહેલી સવારથી જ ભારે વરસાદ શરૂ થયો હતો. જૂનાગઢ શહેર અને ગિરનાર તળેટીમાં ભારે વરસાદના કારણે શહેરની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થયું હતું, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસી ગયા હતા. રસ્તાના આ દ્રશ્યો તમે ખુદ જુઓ. શહેરની સોસાયટીઓના રસ્તાઓ પરથી પૂરની જેમ પાણી વહેવા લાગ્યા છે. ખાસ કરીને શહેરના ગોવર્ધન પાર્ક, અલકાપુરી, ઝાંઝરડા અંડરબ્રિજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો કેટલાક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પણ પલળી ગઈ છે.
આ પરિસ્થિતિઓ જતા લાગે છે કે ઉપરવાસમાં વધારે વરસાદ અને આ વોકળાની નિયમિત સાફ સફાઈને બદલે અહીં પાણી પહોંચી ગયા છે. યોગ્ય સાફ સફાઈ થતી નથી, ઉપરથી વધારે વરસાદ છે, વ્યવસ્થા જોઈએ એવી થતી નથી અહીંયા. આ કારણે પરિસ્થિતિ દર વર્ષે મારે સર્જાય છે કે અંદર દુકાનમાં પાણી આવે છે. રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાતા નથી.
રાજકોટ જિલ્લાના જોધપુર પંથકમાં પણ બે દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જેમાં જેતપુરના નવાગઢ વિસ્તારમાં આવેલ ઈદગાહ મસ્જિદ વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ઘરોની અંદર પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે અને લોકો પણ પાણી ક્યારે ઓસરશે તેની રાહમાં છે. બીજી તરફ જેતપુરના પેઢલા ગામે કેન્દ્રીય વિદ્યાલય પાસેનો કોઝવે પૂરના પાણીમાં ગરકાવ થઈ જતા બસો જેટલા વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા. જો કે ફાયર બ્રિગેડ અને જેસીબીની મદદથી તમામ બાળકોને સહી સલામત રીતે સ્કૂલમાંથી બહાર કાઢી ઘરે મોકલવામાં આવ્યા હતા.
વર્ષોથી અમે વાલી તરીકે રજૂઆત કરી છે અને પુલ પાસ પણ થઈ ગયો છે, પણ પુલ કોઈ પણ કારણોસર બનતો નથી. ત્રણ વર્ષથી એની ગ્રાન્ટ ફાળવેલી હોય તો આપ શ્રી મીડિયા દ્વારા અમારી રજૂઆત કે તમે સરકારશ્રીને પહોંચાડો અને વહેલી તકે આ પ્રશ્નનો નિકાલ થાય.
આ સિવાય પણ સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં હાલ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ધરતીપુત્રો ખુશીની લાગણી અનુભવી રહ્યા છે. જેતપુરથી સંવાદદાતા વિક્રમસિંહ ચુડાસમા સાથે જૂનાગઢથી બિપિન પંડ્યા, VTV news.